જંબુસર તાલુકાના વડગામે પરમ પૂજ્ય ધર્મ ધુરંધર 1008 આચાર્ય મહારાજ રાકેશજી પ્રસાદજી મહારાજના રૂડા આશીષ અને કર કમળો દ્વારા મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ સંપન્ન થયો અને મહારાજ શ્રી એ આરતી ઉતારી હતી. મહોત્સવ પ્રસંગે વિવિધ ધાર્મિક કાર્યક્રમ યોજાયા હતા. આવો જોઈએ વિગતવાર રિપોર્ટ અમારા સહયોગી ડીએન વાઘેલા સાથે.
બોલો સ્વામિનારાયણ ભગવાનની જય, શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય, શ્રી હરિકૃષ્ણ મહારાજની જય, શ્રી વડતાલ ધામ કી જય. ઈષ્ટદેવ સ્વામિનારાયણ ભગવાન. આજે વડતાલ તાબાનું શ્રી સ્વામિનારાયણ મંદિર, વડ, તાલુકો જંબુસર, જિલ્લો ભરૂચ, એ નૂતન મંદિર તૈયાર થયું. એનો મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ 3 દિવસથી ચાલી રહ્યો હતો. આજે તારીખ 6/3/2025નો દિવસ છે. આજે વડતાલથી વડતાલ ગાદીના આચાર્ય પરમ પૂજ્ય ધર્મ ધુરંધર 1008 આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજના વરદ હસ્તે આજે સ્વામિનારાયણ મંદિરની અંદર શ્રી સ્વામિનારાયણ ભગવાન, રાધાકૃષ્ણ દેવ, શ્રી લક્ષ્મીનારાયણ દેવ, શ્રી સિદ્ધેશ્વર મહાદેવ, શ્રી વિઘ્ન વિનાયક દેવ, શ્રી કષ્ટભંજન દેવ આદિ દેવોની પ્રાણ પ્રતિષ્ઠા થઈ. આ સમગ્ર કાર્યક્રમ એ પરમ પૂજ્ય ગુરુવર્ય સદગુરુ શાસ્ત્રી સ્વામી શ્રી નૌતમ પ્રકાશદાસજી સ્વામી, સત્સંગ મહાસભાના પ્રમુખ શ્રી વડતાલ, તેમની પ્રેરણાથી, તેમના દિવ્ય આયોજનથી ત્રિદિનાત્મક મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે આ મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવમાં સમગ્ર વડ ગામ એના તમામ ભાવિક ભક્તો જોડાયા. આજુબાજુના ગામડાઓમાંથી પણ ઘણા બધા ભાવિક ભક્તો આ ઉત્સવની અંદર જોડાયા અને 3 દિવસ સુધી કથા, સત્સંગ, વાર્તાનો પણ લાભ લીધો, સાથે પ્રસાદનો પણ લાભ લીધો. યજ્ઞ પણ 3 દિવસ સુધી થયો. આ દિવ્ય આયોજન એ ભગવાનની કૃપાથી થયું. બધાને ભાવથી જય સ્વામિનારાયણ.